ગયો તો
વહુ મારી જેવડી થઈ ગઈ છે હવે.
એ આને તો પણ હવે તને કોઈ કહેવા વાળું નથી.
તમને એમ ન લાગે?
શું લાગે?
હાથમ આઠમ વહી ગઈ, ભીમ અગિયારી વહી ગઈ, નોરતા વહી ગયા, હું એકલો બિસાડો રાસ લેતો તમને એમ ન થાય કે છોકરાને હથવારો ગોત દઉં?
હઅન હઅન. એ ભાઈ, આને જ્યાંથી ને ઢીંગલી ગોતીએ દે ને
હા ભાઈ, ઢીંગલી લઈ આવીશ તો
ઢીંગલી નહીં,
તો આપણે એવડી લઈ આવશું.
એવી નહીં,
તો
મારી યાર વાતું કરે એવી.
પણ આપણે સેલ નાખ્યું એટલે ત્યારે વાતું કરે, સેલ નાખી દે એટલે વાતું કરે.
હે ઈ નહીં,
તો
મારી યાર દોઢિયો રમે એવી.
એવી તો ક્યાં લેવા દેવી ભાઈ?
હમણાં ખમી જા, મોળકું વરસ છે.
મારા હાથ
એ મારો દીકરો ઓણકું ખમી જા, આવતી સાલ તારું પાકું.
હું લીલ
એલા લીલ નહીં, આણા તેડવાની વાત કરું.
તો કેટલા વર્ષથી તમે કયો છો?
પણ એક વરસ ખમી જા તો હું વાંધો તને?
પણ એક વરા આ વરે કરી નાખો, તમને હું વાંધો?
એલા હમણાં કાવડિયા નથી
કોને કીધું નથી?
તો
ક્યાં કીધું નથી પૈસા?
એલા કાવડિયા હોવા જોઈને હમણાં
હમણાં બે મણ કપાસ થયો તો
તો બે મણ કપા જતો તો હું એના ભાવ આવ્યા કઈ?
એમ હું થોડું જોઉં છું, મહેનત હું કરું, સાણ બધી ગોતીને આપણા ખેતરમાં નાખું અને પછી તમારે બધું ભેગું કરીને લઈ લેવાનું.
તો તારે જોઈ છી,
જાઓ જાઓ, ક્યારેક પોદળો ઉપાડવા ખબર પડે.
તારે જોઈ છી?
એ ભાઈ, આવું બધું એને શીખવાડે છે કોણ?
કોને ખબર આ ક્યાંથી શીખીને આવ્યો એમ? કોણ કે આવું બધું તને?
મને કોણ કે?
તને કોક કેતું હોય તો જ તું બોલ.
હું થોડો કઈ નાનો છું,
તો અત્યાર લગન કેમ કોઈ દી હામું ન બોલ્યો? હે,
મને ખીજાવશો હું કામ?
રોતો નહીં. કાક કે એટલે મને રોવા પટાડ પટાડ આહુડા પાડવા.
મને ના આવડે એવું.
કોણ તને આવું બધું કે છે કહી દે.
મને કોણ કે? હું થોડો કઈ નાનો છું કઈ? હવે
તને કોક સડાવે તો છે જ,
મને કોઈ નો સડાવે. લ્યો,
એમનેમ ન હોય. સાચું બોલી જા.
મને બધી ખબર પડે છે હવે. લ્યો, બધી ખબર પડે છે.
હું તને ખબર પડે બધી?
લ્યો,
સાચું કે ને તો આણા તેડવા જવાનું, નકર નથી જવું.
એવું ન કરાય.
તો કહી દે કોણ કે આ બધું તને?
મને છે ને એક જણા એવું કીધું છે.
કોણે કીધું? પણ કોણ છે? પણ કોણ છે
મને એક જણા એવું કીધું કે ગગુડિયા તું આ ગાયું સારવા જાતો ને કે તારા બાપા મારી ઘોડે તને વાંઢો રાખશે.
એવું તને કોણ કે?
છે
પણ કોણ છે?
છે, આપણા જ ગામનો.
આપણા ગામનો.
હા છે.
હું વાત કરે
આપણા જ પ્લોટમાં રે.
આપણા પ્લોટમાં?
હા.
ઈ વળી કોણ?
આપણી શેરીમાં રે.
આપણી શેરીમાં?
હા.
ઈ વળી કોણ છે?
આપણી ડેલીમાં રે.
આપણી ડેલીમાં?
આપણી ભેગો રે, આપણી ભેગો ખાય ઈ ટીહલો કાકો.
હું હે બોલા ટીહલા કાકાને બોલાય.
હું કામ?
લે હું કામ ને મારે એને પૂછવું જ પડે ને કે તું આને ભાઈ હું હાંધા કરે નકરા. બોલાય. એલા હું આમાં ના પડે.
હું ટીહલા કાકાને બોલાવું એક શરતે.
કઈ શરતે?
આ બધાય બોલે ને જોરથી હુડિયો બોલે ને તો બોલાવું, નકર ન બોલાવું. બોલાવું ટીહલા કાકાને? એ ટીહલા કાકા, એ ટીહલા કાકા,
બજારમાં આવે એ ટોળા વિનતો આવે, બજારમાં આવે એ ટોળા વિનતો આવે, એ કોઈના બાપનું નો માને, એ નક્કી મારું વાવાઝોડું આવે.
આવે આવે.
કોઈના બાપનું નો માને, એ નક્કી મારું વાવાઝોડું આવે.
આવે આવે.
દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં. દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં. એ એ એ બજારમાં આવે એ ટોળા વિનતો આવે, બજારમાં આવે એ ટોળા વિનતો આવે, એ કોઈના બાપનું ન માને, એ નક્કી મારું વાવાઝોડું આવે.
આવે આવે.
કોઈના બાપનું ન માને, એ નક્કી મારું વાવાઝોડું આવે. એ આવ્યો મારો ભાઈ આવ્યો.
દુશ્મન હોય ભલે 500 હજારમાં,
લડી લે ભાઈ મારો એકલો બજારમાં. દુશ્મન હોય ભલે
500 હજારમાં,
લડી લે ભાઈ મારો એકલો બજારમાં. એ એ એ બજારમાં આવે એ ટોળા વિનતો આવે, બજારમાં આવે એ ટોળા વિનતો આવે, કોઈના બાપનું ન માને, નક્કી મારું વાવાઝોડું આવે.
આવે આવે.
હે રામ રામ,
હે રામ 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 ભાઈ.
હે રામ રામ, હે મોટા રામ રામ, એ ગગોડિયા શેડાળા રામ રામ,
રામ રામ.
એ જય ઠાકર કાકા, જય ઠાકર.
એ જીવતો રે જેઠ મહિને હોરી. કેમ છે મોટા ભાઈ, મજામાં ને?
એ મજામાં હો ભાઈ, મજામાં. તને જોયા પછી બહુ આનંદ.
આ તમે લીલા પીળા ફરો, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે,
એલા તને શેનો વાંધો પડ્યો ભાઈ?
આયા જ વાંધો છે.
એવો તો હું વાંધો પડી ગયો.
વાંધો ન હોય હવે હું વાડીએ નહીં જવાનો, હવે દવા છાંટવા નહીં જવાનો,
એલા કેમ નથી જવાનો? પણ કેમ નથી જવાનો?
હવે ઠાંઠા લઈને નહીં જવાનો.
શું કામ?
મને વહુ લાવી દ્યો, વહુ લાવી દ્યો.
એ એલા હજી અહીંયા એક નું હાંધા મેળ નથી ત્યાં બીજો વહુ વાળો આવ્યો.
હવે ઈ જો તેલ લેવા મને લાવી દ્યો ને.
પણ તને લાવી દે, પણ નિરાંત તો રાખ.
શું નિરાશ રાખે આમાં? વહુ લાવી દ્યો,
પણ આ એકનું તો થવા દે.
નથી થવા દેવું, મારું કરો પેલું.
પેલા તારું કરું.
હા,
આ બે ભાઈ પેલા તારું ગોઠવું છું બસ.
આ કેજી ગોઠવવો છે.
પકાક અંજળ તો આવા દે.
શું અંજળ આવવા દે? એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વરા થયા, અમને 42 વરા થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને. એટલે વહુ લાવી દો. હાલો,
એલા ભાઈ વહુ લાવી દે, પણ નિરાંત તો રાખ.
હું નિરાશ રાખે?
તો
અરે આ બે માણા જુનાગઢના મેળા જાય, ઓલા બે માણા જુનાગઢના મેળા જાય, મારે હું પાડો લઈને જાવું?
હે
મારે હું પાડો લઈને જાવું?
તો જવાય ને, એમાં હું વાંધો?
શું જવાય? મને વહુ લાવી દે, બીજું કઈ સાંભળવું નથી.
પણ નથી લાવી દેવી. હું પણ હું આવ્યો ત્યારનો મંડાઈ પીડ્યો.
અરે લોદર લાવી દે ને, એને તો મારી મૂછ કાઢ નાખી. અરે લાવી દે, વહુ લાવી દે.
હું લાવી દે? આ હું કે આમ ઝાડવે છે તે વહુ લાવી દે.
એટલે બોલ ને, લહણ કઈક બોલ ને. ઝાડવા એટલે શું છે?
પણ એમ નહીં, તું એમ કે વહુ લાવી જો
તમને બેન કેમ મળી ગઈ? મને મળવી પડે.
તને મળી દા, નિરાંત રાખની.
શું નિરાશ રાખે?
પણ આ જોતો નથી તું આ, નહીં તો હું ફેરી રે.
મારે વાડીએ ને વાડીએ પડ્યું રહેવું, ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, અરે અરે તમારાય પોદળા ઢળવા, તમારાય પોદળા ઢળવા.
હે
લાવી દો. હાલો,
આ કોની જેવો છો કઈ ખબર પડતી નથી.
મારી માં જેવો થયો છો. એ તું જૂઠી હો, જૂઠો જૂઠો નહીં કહેવાનું. લાવી દેવી છે
એલા લાવી દે ભાઈ, લાવી દે.
એમ નહીં ભાઈ, મારી વાત સાંભળો. આ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંધો રકડું બળતરા ન થાય મને? એમ નહીં, મને હરખ ન હોય? શું થતું હરખ હોય આમાં? આ હાથ દાબો ખોટી ખોટી. એ તો બધા હોય, ગામ હોય ને બધું હોય. હે ભાઈ, ખોટી વાત છે, વહુ ન લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, હું વાંધો રખડું, મને હરખ ન હોય? મને શું ઓકળો હરખ હોય આમાં? હા, હાથ દાબે છે, મૂકી દે સોનો હેઠો થાય.
ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. એટલે આને ક્યાં પૂછ્યું, વાંધો જ લાગે છે. આમાં વાંધા બેઠા કઈએ વારો આવે મારો. હે મોટા બા, મને વહુ નો લાવી દેવી પડે? તમારા દીકરાને તમે કેમ પરણાવ? મને પરણાવવો પડે. ઊભા ઘર હળગાવી નાખવું, આજ ઊભા ઘર હળગાવી નાખવાનું. લાવી દે ના, હું વાતું કરે
આમ આમ નથી આવતું.
નથી આવતું, સવારે આવશે. હલો લાવી દો વહુ.
વહુ લાવી દઉં.
હા, મને તારી બાયડીની બધી ખબર છે.
હું તને ખબર પડી ગઈ
આ ઘરાને પહેરીના બાપના નથી, આ બહેમણ કપાવી છે ને ઘરેણા કરાવ્યા છે.
તો કોના બાપના છે? કોણે કીધું?
અને 40 ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે.
તો પણ ઈ જ કરે ને.
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આટો આવે તાર 2000 રૂપિયા આપે. એક આટો આવે તાર કબાટ લાવે, બીજો આટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા.
એ
સીટીયું હટાહટી મારી બોલે.
હટાહટી બોલે, હું વાત કરે?
હા, સીટીયું બોલે.
એ વાહ મારો ભાઈ વાહ, આમ છે તો બધું રેડી ને?
હા, શું રેડી હોય? ધતુરો હોય રેડી, વાંધો જ હોય ને.
તો હું તને વાંધો પડી ગયો. પણ તને વાંધો હોય તો તું કે હરખું, એટલે આપણે એનું કાંઈક સોલ્યુશન કરી દે.
અરે ગામમાં બજારમાં નીકળો ને ત્યાં ડેલી ખડકીઓ બંધ થઈ જાય છે બજાર.